મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ એસટી નિગમના કર્મયોગીઓ માટે નિર્ણય કર્યો છે, જે અંતર્ગત ચાલુ નોકરીએ કર્મચારીનું અવસાન થાય તો તેના કુટુંબને ચૌદ લાખ રૂપિયાની સહાય આપવામાં આવશે. રાજ્યભરમાં યોજાયેલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને પેટા ચૂંટણીમાં શાંતિપૂર્ણ મતદાન થયું છે. આવતીકાલે નવ વાગ્યાથી મતગણતરી હાથ ધરવામાં આવશે. GujaratHighCourt દ્વારા જન્મના પ્રમાણપત્રમાં સુધારાને લઈને મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે. માત્ર જન્મના પ્રમાણપત્રમાં નોંધાયેલ તારીખ જ માન્ય રહેશે. વિકી કૌશલના કરિયરમાં આ પહેલીવાર છે જ્યારે તેની સોલો ફિલ્મે રિલીઝના પહેલા સપ્તાહમાં સો કરોડથી વધુ રૂપિયાની કમાણી કરી છે. ફિલ્મ Chhaava માટે વિકી કૌશલે ખૂબ જ મહેનત કરી હતી. પરીક્ષા પે ચર્ચાના આ એપિસોડમાં છ વખતની વર્લ્ડ ચેમ્પિયન મેરી કોમ, અવની લેખારા અને સુહાસ એલ યતિરાજે બાળકોને ઘણી ટિપ્સ આપી છે. કહ્યું છે કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી. ઇન્ફોસિસે તાજેતરમાં ત્રણસો પચાસ ફ્રેશર્સને કાઢી મૂકવાનો નિર્ણય લીધો હતો, જેના કારણે મોટો વિવાદ સર્જાયો હતો. કર્ણાટક સરકારે આ મામલાની તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. અમેરિકાથી દેશ નિકાલ કરાયેલ ગેરકાયદેસર ભારતીય ઇમિગ્રન્ટ્સને લઈને ત્રીજી ફ્લાઇટ રવિવારે અમૃતસર પહોંચી હતી. અમેરિકામાંથી વધુ એકસો બાર ભારતીયોને દેશ નિકાલ કરવામાં આવ્યા હતા. આયુષ મંત્રાલયે બે હજાર પચીસના આંતરરાષ્ટ્રીય યોગ દિવસના પ્રતિષ્ઠિત પ્રધાનમંત્રી યોગ પુરસ્કારો માટે નામાંકન શરૂ કરવાની જાહેરાત કરી છે, જેમણે રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય સ્તરે યોગદાન, પ્રચાર અને વિકાસમાં નોંધપાત્ર અને સતત યોગદાન આપ્યું છે. સુપ્રીમ કોર્ટમાં પ્લેસ ઓફ વર્શિપ એક્ટ ઓગણીસો એકાણું સંબંધિત અરજીઓ પર સુનાવણી સ્થગિત કરવામાં આવી છે. હવે આ સુનાવણી આવતા મહિને માર્ચમાં થશે. ત્રણ જજોની બેન્ચ આ કેસની સુનાવણી કરી રહી છે. નવી દિલ્હી રેલવે સ્ટેશન પર નાસભાગ બાદ પ્લેટફોર્મ ટિકિટનું કાઉન્ટર સેલ બંધ કરી દેવામાં આવ્યું છે. આ આદેશ છવ્વીસ ફેબ્રુઆરી સુધી અમલમાં રહેશે. નાસભાગ બાદ એનડીએલએસ પર કોઈ પ્લેટફોર્મ ટિકિટ આપવામાં આવી નથી.